Amreli જીલ્લામાં ખેડૂતોના પાકોમાં સતત ઉપયોગી થતા ચેકડેમો amreli જિલ્લામાં બદથી બદતર હાલતમાં છે. ખેડૂતોના પાકોમાં સતત ઉપયોગી થતા ચેકડેમો જિલ્લામાં તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. તંત્રના પાપે ચેકડેમો તૂટેલી હાલતે યથાવત જણાઈ રહ્યા છે. ક્યારે થશે રિપેરિંગ? તંત્રની સામે આ છે મોટો સવાલ. જો રિપેરિંગ નહીં થાય તો તંત્રના પાપે ચોમાસામાં હજારો અને લાખો લીટર પાણી વહી જશે. જોઈએ ખેડૂતોની વેદનાભરી કહાનીનો અહેવાલ. આ છે amreli જિલ્લામાં આવેલા તમામ ચેકડેમો છેલ્લા કેટલાક સમયથી તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ખેડૂતોને આ ચેકડેમ ખૂબ જ ઉપયોગી હોય છે. ખેડૂતોના ખેતરોમાં પાણીના જમીનની તળ ઊંચા રહેતા હતા અને ખેડૂતોની પાકોમાં પાણીની કોઈ સમસ્યા ઉનાળામાં પણ નહોતી રહેતી, ત્યારે હાલ અનેક ચેકડેમ તૂટી ગયેલા છે. જો આ ચેકડેમ રિપેરિંગ કરવામાં આવે તો અહીં ફરીથી હજારો નહીં લાખો લીટર પાણીનો સંગ્રહ થઈ શકે તેમ છે, પરંતુ તંત્રના પાપે આ કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે અહીંના સ્થાનિક ખેડૂત આ ચેકડેમ રિપેર કરવા માટે માંગ કરી રહ્યા છે અને જો એમ નહીં થાય તો આગામી સમયમાં આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી રહી છે.
હરિપરા ગામ સીમતળમાં કાળુભાઈ સોજિત્રા સરપંચ. આ અમારા જે ડેમ છે બધા તૂટી ગયા છે, રિપેર કરવાની અમારી વિનંતી છે કે બધા રિપેર કરો, બાંધવામાં આપો મંજૂરી ને અમારા ગામને ફાયદો થાય, પાણીનું સારું રહે ગામમાં અને સીમમાં વતન ફાયદો થાય એ કંઈક કરો, સરકારને વિનંતી કરીએ છીએ.
મારું ગામ dhari Haripara, હું એક ખેડૂતનો દીકરો છું. આપ જાણો છો કે આ વર્ષે જે પાણીની સમસ્યાનો જે પ્રશ્ન ઊભો થયો છે તેમનું કારણ એ છે કે આવા અનેક ડેમો છે, ચેક ડેમો આપ જોઈ રહ્યા છો એવી તૂટેલી હાલતમાં પડ્યા છે. તંત્ર અને અધિકારીઓને મારી એક વિનંતી છે કે આમને આજે ચેક ડેમો છે એને રિપેરિંગ જલ્દી જલ્દી કરે, જેથી પાણીનો સ્ત્રોત છે તેમાં વધારે સંગ્રહ થાય અને સાથોસાથ આજે ચેક ડેમ છે એમને ઊંડા પણ કરે, જેથી પાણીનો સ્ત્રોત વધારે સમાય, ખેડૂતોને પાણીનું સમસ્યા ન રહે, એમ જનતાને પણ ન રહે. એટલે મારે એક તંત્રને વિનંતી કરવી છે કે આ કેટલા વર્ષ થયા, એટલે મારી ઉંમર અત્યારે બેતાલીસ વર્ષ છે, હું પાંચ દસ વર્ષ છે તો જોઉં છું આ રિપેરિંગ થયું નથી. તો તંત્રને મારી વિનંતી છે કે જલ્દીથી જલ્દી આને રિપેરિંગ કરે, નકર આનો કોઈક આગોતરા પગલાં લે, નકર જનતા કાલ સવારે આપણી સામે આવે અને ખોટું એનો ઉપયોગ થાય એનો એવું ના કરો અને જલ્દીથી જલ્દી આ રિપેરિંગ કરો એવી મારી માંગ છે.
અતુલ કાનાણી, પૂર્વ પ્રમુખ, dhari તાલુકા ભારતીય જનતા પક્ષ. આમ જોઈએ તો dhari અને આસપાસનો ખાસ amreli જિલ્લો ટોટલી કૃષિ આધારિત આખો જિલ્લો છે. આ જિલ્લામાં પાણી વગર કાંઈ પણ શક્ય નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે ગામડે ગામડે ચેકડેમો બનાવેલા હતા. આ ચેકડેમોમાં પાણી સ્ટોરેજ થતું હતું અને આ પાણીથી કૃષિ સિંચાઈમાં ખૂબ જ મોટો ફાયદો હતો. પીવાના પાણી પણ સમસ્યા પણ ઘણી મહદઅંશે ઓછી થઈ ગઈ હતી. ત્યારે આ બનેલા ચેકડેમો ફરી વખત રિપેરિંગ થવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. મેં વારંવાર મંત્રીશ્રીઓને, જે તે વિભાગના અધિકારીઓને વારંવાર રજૂઆત કરી હોવા છતાં આજ દિવસ સુધી ચેકડેમો રિપેર રિપેરિંગ થતા નથી. ચેકડેમનો માટીનો કાચો પાળો હોય કે આરસીસીનું કામ હોય, ઘણી જગ્યાએ ઘણા ચેકડેમો તૂટી ગયા છે, છતાં પણ આજ સુધી કોઈ સર્વે થયું નથી અને કોઈ કામગીરી થઈ નથી. વહેલી તકે આ ચેકડેમો રિપેરિંગ થાય એવી મારી સરકાર સમક્ષ માગણી છે અને જેના કારણે રિપેરિંગ થાય એના કારણે આ ચેકડેમોમાં પાણીનો સંગ્રહ વધારે પ્રમાણમાં થશે અને લોકોને વધુ પ્રમાણમાં ખેતીવાડીમાં અને પીવાની પાણીની સગવડતાઓ મળશે.
હાલની તકે amreli અને તેના તમામ તાલુકાઓ પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે અને જળ સંચય વિભાગ દ્વારા જો પાણી સ્ટોરેજ કરવાની થતી કામગીરી યોગ્ય સમયમાં કરવામાં આવી હોત તો પાણીની સમસ્યા મોટાભાગના તાલુકાઓમાં ન થઈ હોત. આજે જિલ્લાભરમાં ઘણા ખરા ચેકડેમો તૂટી અને બેહાલ અને જર્જરિત હાલતમાં છે. લોકોની જીવાદોરી સમાન મોટા ડેમની કેનાલો પણ ખૂબ જ ખરાબ અવસ્થામાં જણાઈ રહી છે, પરંતુ કહેવાતા અધિકારીઓ પાસે એવી કોઈ જ સમય નથી. હવે માત્ર ટૂંક સમયમાં ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે, તો શું હવે આ કામગીરી કરવી શક્ય ગણાશે? કરોડો ગેલન પાણી આવે છે અને એવું જ ચાલ્યું જાય છે. આ બધું જ તંત્રના પાપે થશે. ફરી સમય આવતા એ જ સમસ્યા ઉત્પન્ન થાય છે. હવે જોવાનું એ રહે છે કે ક્યારે તંત્ર દ્વારા આ કામગીરી શરૂ કરવામાં આવશે અને પૂર્ણ કરવામાં આવશે અને ક્યારે વહી જતું પાણી અટકાવવા માટેના યોગ્ય પગલાઓ લેવામાં આવશે.